તારો કહેવાનો અર્થ શું છે કે તારી પાસે ચાવીઓ નથી? ઘર ખાલી છે? આ કઈ રીતે બની શકે? મેં ફોન પર બૂમ પાડતા કહ્યું. ગુસ્સા અને ડરને લીધે ફોન પકડેલી મારી આંગળીઓ સફેદ પડી ગઈ હતી. રસ્તાની બીજી તરફનો પાડોશી તેના વરંડામાંથી મને તાકી રહ્યો હતો, જાણે હું કોઈ અજાણી વ્યક્તિ હોઉં જે પોતાના જ ઘરની સામે તમાશો કરી રહી હોઉં. મારા નામ જીયા છે. હું હમણાં જ મારી કોલેજ હોસ્પિટલથી 4 કલાકની બસની લાંબી મુસાફરી કરીને મારા ઘરે પાછી આવી રહી હતી. હું સેમેસ્ટર બ્રેકની રજાઓમાં મારા પરિવાર સાથે સમય વિતાવવાના સપના જોઈ રહી હતી, પરંતુ અહીં પહોંચતા જ મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. મારા બાળપણના ઘરની સામે "વેચવાનું છે" એવું બોર્ડ લાગેલું હતું. બારીઓ પરથી પડદા ગાયબ હતા. અંદર કોઈ સામાન દેખાતો નહોતો. બસ એક ઊંડો સન્નાટો હતો. વરંડા પર કાચના ત્રણ કાળા કોથળા લાવારીસ પડ્યા હતા, જાણે કોઈ નકામો કચરો બહાર ફેંકી દેવામાં આવ્યો હોય. જ્યારે મેં એક કોથળાની અંદર જોયું તો મારું દિલ બેસી ગયું. તેમાં મારા કોલેજના કપડાં અને મારી પ્રિય કિતાબો અને મારી આખી જિંદગીના ટુકડા ભરેલા હતા. "તારા પિતાએ કહ્યું હતું કે તારી વાર્તા પહેલા ફોન કરવો જોઈતો હતો," મારા કાકા થોમસે ફોન પર અચકાતા કહ્યું. "તેઓ ગયા અઠવાડિયે જ બધું વેચીને ત્યાંથી ચાલ્યા ગયા. શું તેમણે તને નહોતું જણાવ્યું?" "ના," મેં રૂઘાયેલા ગળે કહ્યું. "તેમણે મને કંઈ જ નથી જણાવ્યું." મેં ફોન કાપી નાખ્યો અને મારા પિતાને ફોન લગાવ્યો. દરેક રિંગ એક યુગ જેવી લાગતી રહી હતી. "હેલો," તેમનો અવાજ સપાટ અને ભાવનાહીન હતો. "પપ્પા, ઘર ખાલી છે. અહીં વરંડા પર કચરાના કોથળામાં મારો સામાન પડ્યો છે. આ બધું શું થઈ રહ્યું છે?" એક ક્ષણ માટે શાંતિ છવાઈ ગઈ.
પછી તેમણે કહ્યું, "અમે ત્યાંથી જઈ ચૂક્યા છીએ. હવે તું મોટી થઈ ગઈ છે, તારી જાતને સંભાળી લે." ફોન કપાઈ ગયો. હું સ્તબ્ધ રહી ગઈ. મેં મમ્મીને ફોન કર્યો, ભાઈને ફોન કર્યો, પણ કોઈએ જવાબ ના આપ્યો. એક ક્ષણમાં મને તેમની જિંદગીમાંથી ભૂંસી નાખવામાં આવી હતી. હું ત્યાં જ ઊભી રહી અને આથમતા સૂરજની લાંબી પડછાઈઓને મારા જૂના આંગણામાં ફેલાતી જોતી રહી. પેલું લીમડાનું ઝાડ, જે મેં અને પપ્પાએ મળીને લગાવ્યું હતું, તે આજે પણ શાંતિથી ઊભું હતું. મેં મારી સ્કોલરશીપના અડધા પૈસા દર મહિને ઘરે મોકલ્યા હતા. મેં લોના અભ્યાસની સાથે સાથે પાર્ટ ટાઈમ નોકરી કરી અને હંમેશા 3.9 જીપીએ જાળવી રાખ્યો. હું ઘરની સૌથી જવાબદાર અને શાંત દીકરી હતી, જાણે ક્યારેય કોઈએ મુશ્કેલી ઊભી કરી નહોતી. અને આ મારું ઇનામ હતું. હું રડી નહીં. તેના બદલે મેં એક કચરાના કોથળાઓ મારી ગાડીમાં લાદ્યા અને એક સસ્તા મોટેલમાં રૂમ લઈ લીધો. એ રાત્રે મેં નિર્ણય કર્યો, જો તેઓ મને ભૂંસી નાખવા માંગતા હોય તો હું પણ તેમની સાથેના બધા સંબંધો તોડી નાખીશ. હું કંઈ એવું ઊભું કરીશ જે તેઓ ક્યારેય મારી પાસેથી છીનવી નહીં શકે. હું એવું માનીને મોટી થઈ હતી કે પરિવારનો અર્થ અતૂટ સહારો હોય છે. મારા માતા પિતા વર્ષો પહેલા સંઘર્ષ કરીને શહેરમાં આવ્યા હતા અને પરિવાર સાથે પહેલા એ અમારો ઘરેલું ધર્મ હતો. મારા પિતા ડબલ શિફ્ટમાં કામ કરતા હતા અને મમ્મી લોકોના ઘરોમાં સફાઈ કરતી હતી. તેઓ હંમેશા કહેતા હતા કે અમે અહીં ખાલી સાથે આવ્યા હતા, જ્યાંથી તમને બધું મળી શકે. મેં તેમની વાતને ગંભીરતાથી લીધી. જ્યારે મારા મિત્રો પાર્ટીઓમાં જતા રહેતા, ત્યારે હું ભણતી હતી. યુનિવર્સિટીમાં લોની સ્કોલરશીપ મળતી એ તેમની મહેનતનું પહેલું ફળ માનવામાં આવતું.
જોયું હતું. મારો નાનો ભાઈ ગમન અલગ હતો. ભણવામાં નબળો અને ખોટી આદતોમાં પડેલો. પરંતુ માતા પિતા એને હંમેશા માફ કરી દેતા હતા. કદાચ એટલે જ તેમના આ દગાએ મને હચમચાવી દીધી. જવાબદાર દીકરાએ કચરાની જેમ ફેંકી દેવામાં આવી, જ્યારે બગડેલો દીકરો આજે પણ તેમના ખોળામાં હતો. તે રાત્રે મોટેલમાંથી મેં મારા મેન્ટર પ્રોફેસર ફિલિક્સને ફોન કર્યો. તેમણે મને પોતાના ઘરે બોલાવી અને મને સહારો આપ્યો. તેમણે કહ્યું, "જીયા, તારી આ તકલીફને તારી તાકાત બનાવ." એ ઉનાળાની રજાઓમાં મેં જીવ રેડીને રિસર્ચ કર્યું. પ્રોફેસરે મને રિવર રિટને લો પ્રેક્ટિસમાં ઇન્ટર્નશીપ અપાવી. મેં મારા પરિવારના બધા જ નંબર બ્લોક કરી દીધા. જો કોઈ પૂછતું તો હું બસ એટલું જ કહેતી કે મને હવે સંપર્કમાં નથી. ઇન્ટર્નશીપ દરમિયાન મારી મુલાકાત એટર્ની એલેનોર ગ્રેન્સ સાથે થઈ. તેમણે મારા એક ખાસ કૌશલ્ય દેખાવ્યું, લોકોની તકલીફ સાંભળવાનું કૌશલ્ય. મેં એવા પરિવારની મદદ કરવાનું શરૂ કર્યું જેમણે બિલ્ડરો અથવા મકાન માલિકો દ્વારા ખોટી રીતે કાઢી મૂકવામાં આવ્યા હતા. તેમની વાર્તાઓ મારી પોતાની અપવાદિત જેવી લાગતી હતી. એક રાત્રે એલેનોરે મને પૂછ્યું, "આ વ્યવસ્થા ખરાબ છે, પરંતુ તું આના વિશે શું કરીશ?" એ સવાલે મને રસ્તો બતાવ્યો. મેં સેફ સ્પેસ ઇનિશિયેટિવ નામે એક હાઉસિંગ એડવોકસી પ્રોગ્રામનો પ્રસ્તાવ તૈયાર કર્યો. 6 મહિના પછી અચાનક મારા પિતાનો વોઇસ મેલ આવ્યો, "જીયા, તારી મમ્મી ચિંતિત છે, ફોન કર." કોઈ માફી નહીં, કોઈ ખુલાસો નહીં, બસ એક આદેશ. મેં કોઈ જવાબ ના આપ્યો. મને યુનિવર્સિટી તરફથી 25,000ની ગ્રાન્ટ મળી, જ્યાંથી હું મારું એનજીઓ શરૂ કર્યું હતું.
મેં મારી જીતની ખુશી પ્રોફેસર વિલ્કિન્સ અને એલેનોર સાથે મનાવી. મારો નવો પરિવાર હવે એ લોકો હતા જે મારા સન્માન કરતા હતા. ફેબ્રુઆરીની એક બપોરે, જ્યારે હું મારી ઓફિસમાં એક વિદ્યાર્થીની મદદ કરી રહી હતી, ત્યારે ફોન રણક્યો. મારી મમ્મીનો અવાજ હતો, "કેમ ફોન નથી કરતી રહી? અમે પરેશાન છીએ." મેં તેમને કહ્યું કે તેઓ મારા કામની જગ્યાએ ફોન કરે. તેમણે બહાનું બનાવ્યું કે તેઓ આર્થિક તંગીમાં હતા અને ઘરે હરાજ થવાનું હતું. પરંતુ બીજા જ દિવસે મેં ઓનલાઈન સર્ચ કર્યું અને મને મમ્મીની એક ફેસબુક પોસ્ટ મળી, જેમાં તેઓ એક નવા ઘરની સામે સ્મિત કરી રહ્યા હતા અને લખ્યું હતું, "નવી શરૂઆત, ઈશ્વરની કૃપા." ત્યાં કોઈ તંગી નહોતી, બસ મને છોડી દેવાનો એક વિચારેલો નિર્ણય હતો. આ દરમિયાન મને મારા જૂના પડોશી મિશેલ ઇનાડિસનો ફોન આવ્યો. તેમણે જણાવ્યું કે અમારા જૂના ઘરમાં ચોરી થઈ હતી અને ત્યાં એક પરબીડિયું મળ્યું છે, તેના પર મારું નામ છે. જ્યારે તેમણે પરબીડિયું ખોલ્યું ત્યારે સત્ય સામે આવ્યું. મારી નાનીએ મારા માટે એકીસમાં 1 મિલિયન અને બેંકમાં 40,000, લગભગ 3.3 કરોડ છોડ્યા હતા. આ વારસો ગયા વર્ષે માર્ચમાં ફાઇનલ થયો હતો, બરાબર એ જ મહિને જ્યારે મારા માતા પિતાએ મને છોડી દીધી હતી. તેમને આ પૈસાની ખબર હતી અને તેઓ તે મારાથી છુપાવવા માંગતા હતા. થોડા દિવસો પછી, જ્યારે હું એક ખૂબ મોટી ગ્રાન્ટ માટે બોર્ડ સામે પ્રેઝન્ટેશન આપી રહી હતી, ત્યારે મારા માતા પિતા અને ભાઈ ત્યાં પહોંચી ગયા. તેઓ હવે કાચડીમાંથી જેમ રંગ બદલી રહ્યા હતા. મેં તેમને એક કોફી શોપ પર મળવા માટે કહ્યું.
જીયા જ્યારે કોફી શોપમાં પહોંચી ત્યારે તેના માતા પિતા અને ભાઈ ગમન પહેલેથી જ ત્યાં બેઠા હતા. તેમના ચહેરા પર હવે પેલી સપાટ અને ભાવનાહીન વૃત્તિ નહોતી, પણ એક પ્રકારની કૃતિ મીઠાશ હતી. જીયા ટેબલ પાસે પહોંચી એટલે તેના પિતા ઊભા થઈ ગયા. જીયા બેટા, અમને માફ કરી દે. તારી મમ્મી તારા વગર બહુ રડતી હતી. અમને સમજાયું કે તારા વગર અમારો પરિવાર અધૂરો છે. જીયા શાંતિથી બેઠી અને સીધો સવાલ કર્યો, વારસાના પૈસા ક્યાં છે? એક ક્ષણ માટે સન્નાટો જવાઈ ગયો. પિતાના ચહેરા પરનો રંગ ઉડવા લાગ્યો અને મમ્મી નજર ઝુકવવા લાગી. ગગને વાત વાળવાનો પ્રયત્ન કર્યો, દીદી, એ તો પપ્પાએ આપણા ભવિષ્ય માટે ઇન્વેસ્ટ કર્યા છે. આપણે સાથે મળી ને મોટો બિઝનેસ કરીશું. જીયા સ્મિત સાથે બોલી, ત્યારે મને એ દિવસે કચરાના ઢગલા છોડી દીધી હતી. જ્યારે તમને ખબર પડી કે નાની એ મને 3 કરોડ આપ્યા છે, ત્યારે વિચાર્યું હશે કે જો જીયાએ ખબર પડશે તો તે પોતાના પૈસા લઈ લેશે, એટલે તેને રસ્તામાંથી હટાવી જ દેવી સારી. પણ તમે ભૂલી ગયા છો કે તમે મને કાયદાનો અભ્યાસ કરાવવા માંગતા હતા અને આજે હું એ જ ફાયદાની જાણકાર છું. તેણે ટેબલ પર એક કાનૂની નોટિસ મૂકી. મેં નાનીની મિલકતના ટ્રસ્ટની સાથે વાત કરી લીધી છે. તમે જે પૈસા છુપાવ્યા અને વાપરવાનો પ્રયત્ન કર્યો તે છેતરપિંડી છે. કાં તો તમે એ દરેક રૂપિયો વ્યાજ સાથે પરત કરો અથવા જેલમાં જવા તૈયાર થઈ જાઓ. તેની મમ્મી રડવા લાગી. જીયા, અમે તારા માતા પિતા છીએ. માતા પિતા એ હોય છે જે ઘરના દરવાજા ખુલ્લા રાખે, રસ્તા પર કચરાના કોથળામાં સંતાનનું જીવન ફેંકી ન દે. જીયાએ મક્કમતાથી કહ્યું, તમે લોભમાં આવીને તમારો ધર્મને સંબંધ બંને વેચી દીધા. હવે હું તમને મારા જીવનમાંથી સત્તાવાર રીતે મુક્ત કરું છું. જીયા ત્યારથી ઊભી થઈ અને બહાર નીકળી ગઈ. બહાર આથમતા સૂરજની લાલિમા હવે ડરામણી નહોતી, પણ એક નવી સવારનો સંકેત હતી. તે પોતાની કારમાં બેસીને પ્રોફેસર વિલ્કિન્સને ફોન કર્યો, "સર, મેં આજે મારા ભૂતકાળનો કેસ જીતી લીધો છે. હવે મારે એવા લોકો માટે લડવું છે જેમની પાસે પોતાનું કહેવાય એવું કોઈ નથી." જીયાએ એ પૈસાનો ઉપયોગ પોતાનું એનજીઓ મોટું કરવા માટે કર્યો. આજે તે શહેરની સૌથી પ્રખ્યાત હાઉસિંગ લોયર છે. તેણે સાબિત કરી દીધું કે પરિવાર લોહીથી નહીં, પણ પ્રેમ અને વફાદારીથી બને છે.